જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં મિત્રો. આજે મિત્રો સવારમાં વ્લોગ શૂટિંગ કરું છું મિત્રો. બધાને ગુડ મોર્નિંગ મિત્રો. ને આજે આપણે જવાનું છે મિત્રો મહુવા દોસ્તાર ભેગું. તો મિત્રો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે શું કાલે શું લેવા જવાનું છે મિત્રો, તમે વિડીયોમાં જોવું હોય તો વિડીયોમાં બન્યા રહેજો. આપણી મિત્રો ફોન આવ્યો મિત્રો કે હું તને લેવા આવું મિત્રો. તો આગળ મિત્રો આપણે લેવા આવે મિત્રો ઈ અલ્પેશ ને મેહુલ. તો મિત્રો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આગળ આપણે લેવા આવશે, પછી આપણે જવાનું છે મિત્રો મિત્રો મહુવા. મિત્રો આપણે ગામમાં તો પૂગી ગયા મિત્રો, પણ હજી મિત્રો લેવા ન આવ્યો મિત્રો. ક્યારે આવશે મિત્રો? તો આપણે ગામમાં તો મિત્રો પૂગી ગયા. આપણે મહુવા મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દો. જો મિત્રો આપણે પેટ્રોલ પંપ આવી ગયા. પેટ્રોલ પૂરા કેટલા નાખ્યું? 200નું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દેજો. આપણે જવાનું છે મહુવા. ફાઇનલી મિત્રો આપણે મહુવા એન્ટર થઈ ગયા. હવે આપણે જવાનું છે મિત્રો એક દોસ્તારને લેવા. જો મિત્રો ફાઇનલી આપણે પૂગી ગયા મિત્રો દોસ્તારને લેવા. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. મિત્રો આપણે મહુવા આવી ગયા મિત્રો. હું તારે સ્ટોરમાં જોઈ શકો છો. જો મિત્રો આ ભાઈ આઈફોન લઈ લીધો 13. આ દુકાનના સેટ છે.
આ છે મારે મેહુલભાઈ, આ છે અજયભાઈ, આ છે છે.
આ છે મેહુલભાઈ. પાર્ટી દેવી તો હવે.
હે, પાર્ટી ના જોઈએ, ખર્ચો તો કરી નાખો બધો, એમાં પાર્ટી શું
મોબાઈલ લીધો.
એમ શું હાલે કે?
હવે? હા,
હા, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો.
કરી નાખો.
શેઠને મિત્રો પૈસા આપી દીધા હવે. જો મિત્રો
મને મેન્શન મારજો પાછું ભાઈ. સાથી મને મેન્શન ફોન જો ને ભાઈ.
તો મિત્રો તમારે મિત્રો ફોન લેવો હોય તો મિત્રો આ દુકાન આવી જજો. જો અહીં તમને ફોન મળી જશે. મિત્રો આપણે મિત્રો ફોન લઈ લો તો મિત્રો હવે જઈએ મિત્રો નાસ્તો કરવા. આનો ગાડીઓ લેવાનો છે આપણે મિત્રો. આપણે નાસ્તો લેવા આવી ગયા મિત્રો દુકાને. હાલો નાસ્તો લઈ લો મિત્રો.
વિડીયોમાં કન્ટિન્યુ બનાવે. તો મિત્રો, આપણે ઘૂઘરા લઈ લેતા મિત્રો. આ ભાઈનો આજે કાર્ય કરવાનો છે પૂરેપૂરો.
તો મિત્રો, 2 વાગી જશે ને આપણે આપણા ભાઈબંધને અલવિદા કરી નીકળી ગયા છીએ ત્રણે ભાઈબંધુ. અમારા ઋતિકભાઈ તો હાંકે છે ગાડી ને હવે અમને લાગી છે થોડી ઘણી ભૂખ. તો હવે આપણે કંઈક મંચુરિયન કે પાઉંભાજી એવું કંઈક ખાવા જાવું, તો તમે કન્ટિન્યુ બનાવી રહેજો. લાલ ડુંગળી તો છે, લાલ ડુંગળીની ફૂલ ડિમાન્ડ નથી નથી હો છે એમ નહીં કહેતા મિત્રો, કમેન્ટ કરી નાખજો દરેક.
મિત્રો, આપણે આવી ગયા સંતોષમાં મંચુરિયન ખાવા, તો વીડિયો બનાવે તો. જો મિત્રો, મંચુરિયન ખાવા આવી ગયા.
તો મિત્રો, આપણે છે ને મંચુરિયન ખાય, ગાડી હાંકી મૂકી છે આપણે ઘર બાજુ. અત્યારે આપણા ઋતિકભાઈ ડ્રાઇવિંગ કરે છે. હાલ પણ અમે બે વાંહે ચોટી ગયા છીએ. હવે અમારું નક્કી નથી, અમને વિશ્વાસ નહીં આવતો, કેમ લાગે છે કમેન્ટ કરજો છે. અને કઈ આવડતું નહીં ગાડી બાડી હાંકતા. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મળીએ ઘરે જઈને. આપણે ઋતિકભાઈ મળશે, અમે તો નહીં મળીએ. એ ગાડી હાંકે એટલે આપણે એનો બ્લોગ ઉતારી નાખ્યો છે. મહુવાથી આપણે થોડાક આગળ ગયા છીએ, કન્ટિન્યુ બનાવી રહેજો.
મિત્રો, આપણે પૂગી ગયા મિત્રો મહુવાથી ઘેરે. જો મિત્રો, બાજી પાડે છે મિત્રો આપણે. તો મિત્રો, વિડીયો હાલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો, નાને કમેન્ટ કરી નાખજો મિત્રો. મળીએ બીજા વ્લોગમાં. રામ રામ ડાયરામાં.